વિસાવદર પંથકમાં કોંગ્રેસ લોકસભા સીટના ઉમેદવાર હીરા જોટવાનો પ્રચાર. જૂનાગઢ લોકસભા કોંગ્રેસ ઉમેદવાર હીરા જોટવાએ વિસાવદર તાલુકાના બરડિયા, મોટી મોણપરી, હરિપુર, નાના કોટડા, મોટા કોટડા સહિતના ગામોમાં કર્યો પ્રચાર અને લોકસભા ચૂંટણીમાં વિજય બનશે તો ખેડૂતોના હિતમાં કામ કરવાની આપી કોંગ્રેસ ઉમેદવાર હીરા જોટવાએ ખાતરી. જેમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના સ્થાનિક આગેવાનો મોટી સંખ્યામાં પ્રચારમાં હાજર રહ્યા હતા.
યોજનાઓ કરી છે એ ઇલેક્શન પછી તમારા વચ્ચે કઈ કઈ રીતે રહી શકે, ઘણી બધી યોજનાઓ છે, પણ આના જેવું તો નહીં જ થાય. એટલે આપણે ભાજપને ઘર ભેગું કરવાનું છે. એ વચન લેવા માટે આવ્યું છું. પ્રભુ શ્રી રામના આંગણે બેઠા છીએ એટલે વચન આપો છો ને? અને આટલું જ નહીં, ગામમાં પણ તમારે કહેવાનું છે. બે પાંચ જણા હશે ને આગે આગે બેઠા હશે, કમળનું જ્યુસ પીને બેઠા હોય એને થોડીક તકલીફ વધારે પડતી હોય. એટલે આપણે આ લોકોને કહેવાનું છે કે અમે બહુ ઉકાળા પીધા હો, હવે અમારે નથી પીવા, હવે અમારે નથી પીવા. એનું કારણ છે દાદા, તમે વિચાર કરો કે એને જો આપણાથી બીક ન હોય, વિરોધ પક્ષથી બીક ન હોય, ઇન્ડિયા ગઠબંધન થયું ને, ઇન્ડિયા ગઠબંધન થયું, આપણે જે રીતે ભાજપ સામે એના ખોટા કામ ઉજાગર કરીએ છીએ ને, એટલે એના પેટમાં તેલ રેડાણું. હીરાભાઈ ને મારે કહેવાનું છે કે હીરાભાઈ બે સીએમ ને પૂરી દીધા, વિચાર કરો જેલમાં. આનાથી મોટી કઠણાઈ શું હોય દેશની? અરવિંદ કેજરીવાલ સહિતના બે સીએમ ને જેલમાં પૂરી દીધા, એને દુઃખ ન હોય પેટમાં તો એને ક્યાં આ બધું કરવાની જરૂર હતી? અને એનાથી નજીક આપણા આંગણે જવું કે એની પાસે એકસો છપ્પન બાકડ બિલા હતા ને, એકસો છપ્પન કૌરવો હતા, જેની મોટી મોટી વાતો કરતા હતા કે અમે બહુમત સાથે જીતીશું, એકસો બ્યાસી માંથી એકસો છપ્પન જીતા, પણ પાંચ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા, એમાંથી આપણા જ વિસ્તારના ધારાસભ્યને તોડીને લઈ ગયા, તો એના પેટમાં કેટલું પાપ હશે તમે વિચારો. લઈ જવાની શું જરૂર હતી? કોંગ્રેસના જે ધારાસભ્યો છે એને તોડીને લઈ જાય છે. તો તમે એકસો છપ્પન સાથે બેઠા છો, તમારી પાસે કામની રાજનીતિ છે, તો તમારે આ બધું કરવાની જરૂર શું છે? એટલા માટે મત માંગીએ છીએ, એટલા માટે કહીએ છીએ કે હવે તમે જો શક્તિ અમને નહીં આપો ને તો આ લોકો ક્યારેય ચૂંટણીઓ નહીં થવા દે, કારણ કે બધું એના હાથમાં આવી જશે, બધુંય વસ્તુ. એટલા માટે અમે કહેતા હોઈએ કે લોકશાહીનું કતલેઆમ કરે છે, ખેડૂતોના પ્રશ્ન કોઈ સાંભળશે નહીં, ખેડૂતને ખેડૂત જ રહેવા દે. એના મગજમાં ભાષા પરિભાષા ખેડૂતની કેવી છે ખબર? કે ખેડૂતનો દીકરો ક્યારે ભણવો ના જોઈએ, ખેડૂત ક્યારે ભણવો ના જોઈએ. સૂટ બૂટ વાળો ખેડૂત એને નથી જોતો, એને કેવો જોઈએ કે ધૂળવાળા કપડા હોય ને કઈ ખબર ન પડતી હોય ને આવીને અદબ વાળી ઊભી, એને એવા ખેડૂત જોઈએ છે. પણ આપણે તો ખેડૂતના દીકરા છીએ, એને કહેવાનું છે કે ઢેફા ભાંગીને ધાન ઉગાડીએ છીએ, પાટું મારીને પાણી ઉગાડીએ છીએ, પાણી કાઢીએ છીએ, તો તમારી ખુરશીના ટાંગા વાઢતા અમને આવડે છે. આ વાત કહેવાનું છે આપણે. એટલે ભાઈ વિશેષ વાત મારે નથી કેવી. આપણે તમારે ગામો ગામ, આ ગામમાં તો તમારે આખી પેટી ફૂલ કરી દેવાની છે ભાઈ, આખી પેટી ફૂલ કરી દેવાની છે ને તમારે ઘરે ઘરે આજુબાજુમાં કેવું પડે તો કહેજો કે આપણી અંતિમ લડાઈ છે, આ સત્યની લડાઈ છે, આ સ્વાભિમાનની લડાઈ છે. એટલા માટે આપણે હીરાભાઈ જોટવાને મત આપવાના છે, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને મત આપવાના છે. અને આ મોદીના નામે જે ગાજે છે ને એવા અદ્રશ્ય મિસ્ટર ઇન્ડિયા જેવા સાંસદ જે દસ દસ વર્ષથી દેખાણા નથી એને ઘર ભેગા કરવાના છે. તો કરીશું ને ઘર ભેગા? બોલો બે હાથ ઊંચા કરીને ભારત માતા કી વંદે.
જ્યારે કોંગ્રેસની સરકાર આવી ત્યારે ટાચણી દેશમાં નથી બનતી, આજે મિસાઇલ સુધી પહોંચ્યા. ખેડૂતે ત્યારે કૂવો ખોદવો હોય, ભેંસ લેવી હોય, ગાય લેવી હોય, કંઈ નવું કરવું હોય તો તેત્રીસ ટકા સબસિડી કોંગ્રેસ આપતી. એ વાત ખરી? આગળ જાય તો અહીં ગ્રોફેટનું મોટું કારખાનું સરકારી, ફાર્મસી, દૂધની મોટી dairy, Talala sugar factory, Una sugar factory, Kodinar sugar factory, આ ખેડૂતો માટે જ હતી ને, આપી હતી. અઢીસો ડેમ ગુજરાતના, આંબાજળથી કોઈ પણ ડેમને પકડી લ્યો, બધા ડેમ કોંગ્રેસે આપ્યા હતા. આ જૂના જિલ્લો આપણો પોરબંદરને વેરાવળ, ગીર સોમનાથ, એના તમામ ઉદ્યોગો છે, જે નામ આવડે, સીસીજીએલ હોય કે સિમેન્ટ હોય કે જીઆઈડીસી હોય, આ બધું કોંગ્રેસે આપ્યું હતું. કોઈ પણ ગ્રાન્ટેબલ સ્કૂલો કોંગ્રેસ આપી હતી. અને છેલ્લી જેમ અત્યારે ગઠબંધનની સરકાર અમે મારી બને.